કેમ છો મિત્રો? ચાલો, તૈયાર છો ને reasoningને લગતા કેલેન્ડરના પ્રશ્નોના જવાબ અને તેનું સોલ્યુશન જાણવા માટે? જે મિત્રો નવા છે તેને આપણે જણાવી દઈએ કે અમારી YouTube channel Easy Education four three પર રોજ અલગ અલગ પ્રકારના reasoningના પ્રશ્નોનું સોલ્યુશન તમને આપવામાં આવે છે. તો અહીંયા આપણે આજે કેલેન્ડરને લગતા પ્રશ્નનું સોલ્યુશન જોઈશું, જેના માટે આપણે અહીંયા કેલેન્ડર છે તેના માટેનું અલગ અલગ નિયમ છે કે જે સાલ અથવા વર્ષ હોય તેને ચાર અથવા ચારસો વડે જો ભાગી શકાય તો તેને લીપ વર્ષ કહેવાય છે. લીપ વર્ષમાં ફેબ્રુઆરી મહિનામાં ઓગણત્રીસ દિવસ હોય છે, જેથી તે વર્ષમાં કુલ ત્રણસો છાસઠ દિવસ થાય છે. આ ઉપરાંત સામાન્ય વર્ષ હોય તેમાં કુલ ત્રણસો પાસઠ દિવસ થાય છે. તો આ એના સામાન્ય નિયમ હતા. હવે આપણે તેનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નવ ભાગ નવ. એક જાન્યુઆરી બે હજાર છના રોજ શનિવાર હોય તો એક જાન્યુઆરી બે હજાર દસના રોજ કયો વાર હશે? અહીંયા આપણે બે હજાર છથી બે હજાર દસ સુધીની ગણતરી કરવાની છે. તો સૌપ્રથમ આપણે અહીંયા જોઈશું કે સામાન્ય વર્ષ છે તેમાં ત્રણસો પાસઠ દિવસ હોય અને આમાં જો કોઈ વચ્ચે લીપ વર્ષ આવતું હોય તો તેમાં ત્રણસો છાસઠ દિવસ હોય છે. બીજું એ જણાવવાનું કે ત્રણસો પાસઠ દિવસ એટલે કે બાવન અઠવાડિયા અને એક દિવસ વધારાનો હોય છે. એટલે સામાન્ય વર્ષમાં એક દિવસ વધારાનો હોય, જ્યારે લીપ યર હોય એમાં ત્રણસો છાસઠ દિવસ થાય છે, એટલે કે બાવન અઠવાડિયા અને બે દિવસ વધારાના થાય છે. તો ચાલો અહીંયા આપણે જોઈએ. અહીંયા અલગ અલગ આપણે સાલ લખવામાં આવેલી છે, બે હજાર છ, બે હજાર સાત, બે હજાર આઠ, બે હજાર નવ અને બે હજાર દસ. બે હજાર છથી બે હજાર સાત આવે ત્યારે એક દિવસનો વધારો હોય છે. ત્યારબાદ બે હજાર સાતથી બે હજાર આઠ એમાં પણ એક દિવસનો વધારો થાય છે. બે હજાર આઠથી બે હજાર નવ તેમાં બે હજાર આઠ છે એ લીપ યર છે, એટલે બે હજાર આઠ છે તેમાં બે દિવસ વધારાના આવે છે. ત્યારબાદ બે હજાર નવ છે તેમાં એક દિવસ વધારાનો છે, એટલે આપણે અહીંયા બધાના વધારાના દિવસો અહીંયા તમને લખેલા છે. હવે બે હજાર આઠ છે એમાં ઓગણીસ ઓગણત્રીસ ફેબ્રુઆરી આવશે, તેથી તેમાં બે દિવસ વધારાના છે. હવે અહીંયા આપણે કુલ દિવસ છે એ એક વત્તા એક વત્તા બે વત્તા એક એટલે કે કુલ પાંચ દિવસ થાય છે. એટલે આપણે શનિવાર હોય તે પછીના પાંચ દિવસ ગણીએ તો રવિ, સોમ.